આણંદ જિલ્લાના વિદ્યાનગર પોલીસ સ્ટેશને "તેરા તુજકો અર્પણ" અભિયાન હેઠળ એક મોટી સફળતા મેળવી છે. પોલીસે ટેકનિકલ સર્વેલન્સની મદદથી કુલ 61 ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢી તેના મૂળ માલિકોને પરત કર્યા હતા. આ પરત કરાયેલા 61 મોબાઈલ ફોનની અંદાજિત કિંમત 12,49,877 છે. આ મોબાઈલ gujarat ઉપરાંત ઉત્તર પ્રદેશ, બિહાર અને રાજસ્થાન જેવા રાજ્યોમાંથી CEIR portal અને ટેકનિકલ સોર્સના ઉપયોગ કરીને શોધી કાઢવામાં આવ્યા હતા. આ સફળ કામગીરી આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જી.જી. જસાણી, નાયબ પોલીસ અધિક્ષક જે.એન. પંચાલના માર્ગદર્શન હેઠળ વિદ્યાનગર પોલીસ ઇન્સ્પેક્ટર ડી.આર. ગોયલ, હેડ કોન્સ્ટેબલ હેમંત કુમાર પ્રભાભાઈ અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. પોતાનો કિંમતી મોબાઈલ અને તેમાં રહેલા મહત્વના ડેટા પરત મળતા જ મૂળ માલિકોએ વિદ્યાનગર પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. આ અભિયાન દ્વારા પોલીસે પ્રજામાં વિશ્વાસ અને સુરક્ષાની ભાવના મજબૂત કરી છે.
ફોન 2 વર્ષ પહેલાં ગુમ થઈ ગયો હતો. મારું ગેરેજ છે જીઆઈડીસીમાં, હાઇડ્રો કાર વોશિંગ. તો ત્યાંથી મારો ફોન પડી ગયો હતો 2 વર્ષ પહેલાં. ત્યાર પછી મેં વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી અને આજના રોજ મને તેરા તુજકો અર્પણમાં મારો ફોન મને પરત મળેલ છે. એના માટે વિદ્યાનગર પોલીસનો દિલથી આભાર.
વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં સને 2025ના વર્ષમાં 61 જેટલા મોબાઈલ ગુમ થઈ ગયેલા હતા, તે પોલીસ સ્ટેશને રજીસ્ટર કરવામાં આવેલા હતા અને આ મોબાઈલ તેના મૂળ માલિકોને પરત કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે વિદ્યાનગર પીઆઈ ગોહિલ સાહેબને જરૂરી સૂચના આપેલી હતી, જેના અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી હેમંતભાઈ તથા તેમની ટીમે અથાગ પ્રયત્ન કરી અને ટેકનિકલ રિસોર્સિસનો ઉપયોગ કરી વિદ્યાનગર પોલીસ સ્ટેશનના રેકર્ડ પર આવેલ કુલ 61 જેટલા મોબાઈલ, જેની કિંમત 12,50,000 જેટલી થાય છે, તે મોબાઈલ રિકવર કરી આજરોજ તેના મૂળ માલિકોને પરત સોંપવાનો તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ યોજવામાં આવેલ છે.